નમસ્કાર દર્શક મિત્રો, હર હર મહાદેવ. તિલકમ વિપ્રહસ્તેન માતૃહસ્તેન ભોજનમ, એવું શાસ્ત્રમાં કહ્યું છે કે જો બ્રાહ્મણના હાથનું તિલક કરવામાં આવે તો ચોક્કસથી પાપમાંથી મુક્તિ મળે છે અને માતાના હાથના ભોજનથી અમૃતની પ્રાપ્તિ થતી હોય છે. એટલે દરેક ભક્તોએ જ્યારે ભગવાનનું ભજન કરો, યજન કરો, યજ્ઞ ઇત્યાદિ કરો ત્યારે તિલક કરવાના હોય છે અને તિલકના અલગ અલગ પ્રકાર હોય છે. એવું કહેવાય છે કે શાસ્ત્રમાં કે જો ભસ્મનું તિલક કરવામાં આવે તો અને પ્રાતઃકાલે ત્રિપુંડ કરવામાં આવે તો પાપમાંથી મુક્તિ મળે છે. મધ્યાહનકાલે ભસ્મયુક્ત ચંદનથી તિલક કરવામાં આવે તો પાપમાંથી મુક્તિ મળે છે અને તેની સાથે સાથે પ્રજ્ઞા શક્તિની વૃદ્ધિ થાય છે. અને સાયંકાલે પૂજા કરતી વખતે, જપ કરતી વખતે, સ્વાધ્યાય કરતી વખતે કોરી ભસ્મ એટલે જલ વગરના ભસ્મથી જો તિલક કરવામાં આવે તો એક આકર્ષણની શક્તિની વૃદ્ધિ થાય છે. ચંદનના જો તિલક કરવામાં આવે તો ચંદનના તિલક કરવાથી શાંતિની પ્રાપ્તિ થાય છે. મસ્તિષ્કની જે પીડા હોય છે એ પીડામાંથી મુક્તિ મળે છે. ચંદનસ્ય મહત્પુણ્યમ, પુણ્યનો ઉદય થાય છે. પવિત્રમ પાપનાશનમ, દેહમાં પવિત્રતા વધે છે અને પાપનો નાશ થાય છે. અને કુંકુમમ કામના દિવ્યમ કામિન્યામ કામ સંભવ, કુમકુમનું જો તિલક કરવામાં આવે તો મંગલ કાર્ય થાય છે. ગૃહ પ્રવેશ કરો અથવા તો કોઈ નવું કાર્ય કરો, દીકરીના વિવાહ હોય તો દરેક કાર્યની અંદર, મંગલ કાર્યની અંદર કંકુનું તિલક કરવામાં આવે છે. એટલે ચંદનનું તિલક કરવું જોઈએ, ભસ્મનું તિલક કરવું જોઈએ અને ચંદનનું તિલક કરવું જોઈએ. આ રીતે જો તિલકના પ્રકાર અલગ અલગ છે, એ રીતે જો તિલક કરીને કાર્ય કરવામાં આવે તો જે ધર્મ કાર્ય કરો છો, જપ કરો છો, દાન કરો છો, યજ્ઞ કરો છો, એમાં શીઘ્રની સફળતા પ્રાપ્ત થતી હોય છે. હર હર મહાદેવ.